એટલે હવે કદમ બે કાઢવી સામે આપણા ગોપાલભાઈએ ભરી લીધા છે અને એકે હજારા જેવા છે એટલા જ માટે આ ઈવીએમ મશીનમાં એના આંકડો જોઈ લ્યો કયો એકો છે ને એટલે એકે હજારા જેવા છે તેનું કામ જ એક નંબરનું છે એને ઈવીએમ મશીનમાં નંબર પણ એક જ છે અને જેનું કામ બે નંબરનું છે એને બગડું આપ્યો છે આપ્યો કે નહીં એટલે કોને વોટ કરવાનો

અને ડંકેની ચોટ પર લડી શકે એવો વિકલ્પ એટલે ગોપાલ ઇટાલિયા છે કે નહીં છે ને તો વાંધો નહીં કારણ કે ગુજરાતમાં તમે જોતા હશો કે યુવાનોની હાલત શું છે ખેડૂતોની હાલત શું છે અને યુવાનોની હાલત તો મારા સિવાય વધારે કોણ આ રીતે જણાવી શકશે આ છેલ્લા દસ વર્ષમાં યુવાનોની હાલતમાં મેં જોઈ જ બે હજાર ચૌદ થી લઈને બે હજાર ચોવીસ માં ચોત્રીસ પેપર ફૂટ્યા છે કેટલા ચોત્રીસ અને એ ચોત્રીસ પેપરમાં આજે યુવાનોને રાતા આવ્યો આપણે ખેડૂત તરીકે કરીએ આપણા દીકરાને ભણાવવા માટે ગાંધીનગર અમદાવાદ જેવા શહેરમાં મોકલીએ અને પેપર ફોડી અને પોતાના વાલા અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ લગાડ્યા કેટલા કેટલા પેપર ફૂટ્યા બે હજાર ચૌદ જીપીએસી ચીફ ઓફિસર નું પેપર ફૂટ્યું બે હાજર પંદર રેવન્યુ તલાટી ગ્રામ પંચાયત તલાટી ના પેપર ફૂટ્યા બે હાજર સો ટેટ નું પેપર બે હાજર સત્તર ટાટ નું પેપર બે હાજર અઢાર લોકરક્ષક દળ એલઆઈડી નું પેપર બે હાજર અઢાર મુખ્ય સેવિકા નું પેપર બે હાજર ઓગણીસ બિન સચિવાલય નું પેપર બે હાજર વીસ એમજીવીસીઆઈ ક્લાર્ક નું પેપર બે હાજર એકવીસ હેડ ક્લાક નું પેપર બે હાજર બાવીસ જુનિયર ક્લાક નું પેપર બે હાજર ત્રેવીસ હમણાં જ હજી તો થોડોક સમય જ ગયો આપણે જોયું છે બીકોમ સેમેસ્ટર ફોર બીકોમ સેમેસ્ટર ફાઇવ બીબીએ સેમેસ્ટર આપણી જ યુનિવર્સિટી આઈની બાજુની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પેપર ફૂઇટા આયથી થોડાક આગળ ચાલો એટલે મહારાજા કૃષ્ણકુમાર ભાવનગર યુનિવર્સિટી એના પેપર ફોડ્યા ધોરણ અગિયાર ધોરણ નવ ધોરણ સાત અરે ધોરણ ચાર હુધિના પેપર ફૂટ્યા હવે એક પેપર બાકી છે બાલ મંદિરના છોકરાઓના હવે એ એક બાકી કે નિરા નથી જોતા ને કે એ ફૂટે

ત્રણસો ત્રણસો બોગસ મંડળીઓ બનાવી કેટલી ત્રણસો ત્રણસો માં ગોપાલભાઈ એ બોગસ મંડળીઓ અને સત્તાધીશો સત્તાધીશો બની ગયા છે પછી હજારો કરોડના ગપલાઓ કરોડના ભ્રષ્ટાચારો કર્યા છે આપણે જેના માટે સંસ્થા બનાવી હતી આ બેઠા જેના બધાય એ ખેડૂતોના લોહી પસીના ની આ સંસ્થા હતી અને ખેડૂતોના લોહી પસીના સંસ્થા એટલા માટે જ ઉભી કરી કે ખેડૂતને ફાયદો થાય પણ અત્યારે ખેડૂતોના લોહી ચૂસવાનું કામ કરે છે કરે છે કે નહીં નોકરીમાં કોને રાખે હમણાં હમણાં ભાવનગર કો બહુ દૂર એક મહિના જ દાખલો લઈ લ્યો ને આ ભાવનગર અંદર ભરતી થઈ કોને લીધા તો કે બેંકના ડાયરેક્ટર ના દીકરા ને બેંકના ડાયરેક્ટર ના ભતીજા ને એના ભાણિયાને પછી સંગઠન ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં છે અરે પાલીદાણા ના ધારાસભ્ય એમાં લીધું લ્યો ને લીધા ને નોકરીમાં ઓળખાણવા જ ને પરિવારવાદથી જ બધી જગ્યાએ નોકરી વેચાય તો એના માટે હવે આપણે લડવું નહીં પડે પડશે ને તો આપણી પાસે લડે એવો મજબૂત વિકલ્પ છે એક હજાર જ એવા જેતેર એકસો ને તો ડોલાવે જ છે ડોલાવે છે ને અને હજી ડોલાવવાના જ વિધાનસભામાં કારણ કે આપણે હાવતની ભૂમિમાં એટલે શું કહેવાય ખબર કે હાવત બગડે તો જંગલ થથડે બાપુ બગડે તો બાવન ગામ ફોફડે અને ગોપાલ ઇટેલિયા બગડે તો એકસો એટલે આ લડાઈ એને વિચારો આ વ્યક્તિ જો વિધાનસભામાં જાય તો હું કરીએ જાકે ઘણું બધું કરી શકે ને આપણા માટે જે ફાકા ફોજદારી કરે છે કે આ અહીંયા એટલે કે વિસાવદર જે રસ્તા છે આપડા વિધાનસભાના એ રસ્તા ને બધા પેરિસ બનાવી દેવા છે આવું કે છે ને આપણે જોઈ છે આપડા રસ્તા કેવા છે રોજ જોઈશ બાકી હતા ઈ આજ આવી ગયા આવી ગયા ને આઠ પાસ મંત્રી ઈ આવી ગયા છે તો એ બાકી નથી રહ્યા હમણાં જ મિટિંગો કરી પાત્રી જણા હતા ગણી લેવા છૂટ ફોટા એટલે આવું છે બધું બધા જાડા જાડા અહીંયા જ છે હવે મુદ્દાની વાત એટલી જ પછી ગોપાલભાઈ ઇટાલી આગળની વાત કરશે ઓગણીસ તારીખે વોટિંગ છે એક પણ વ્યક્તિ સાપરમાંથી એક પણ વ્યક્તિ બાકી ન રહે એ પ્રકારે વોટિંગ કરવાનું છે કોઈ પણ વ્યક્તિ બોગસ ન કરે એટલે કે ખોટું ન કરે એની જવાબદારી પણ આપણે જ રાખવાની છે કારણ કે આપણે જ આપણી સીટના રક્ષક છીએ કોઈ જો ભક્ષક બનવા આવે તો સીધો જ ગોપાલભાઈને ફોન કરી દેવાનો કે ગોપાલભાઈ આ સીટ ઉપર આ બુથ ઉપર આ જગ્યાએ આ રીતે કઈ ખોટું થાય છે પછી એમ લડી થોડાક દિવસો ભારે છે એટલે થોડાક સાવચેત રહેજો કારણ કે હવે રીતે એમ છે એટલે રસ્તામાં હુમલાઓ કરવાનું ચાલુ કર્યા તમે જોયું હોય છે આથી ત્રણ દિવસ પહેલા જ બાજુમાં વિશા વદન ની બાજુમાં અમારા સભા હતી દીવાપર ગામમાં હજી ત્યાંથી હજી ગોપાલભાઈ નીકળ્યા ત્યાં હુમલો કરવાના પાણા લઈને આવી ગયા હતા એટલે વોટમાં પોચી શકે નથી એટલે પાણા લઈને પોચે કારણ કે કીધું ને કે બે નંબર ની દુકાનો બંધ થાય જ ભાઈ એ બધા ની બે નંબર ની દુકાન બંધ થાય કારણ કે એને વિસાવદર માં ચૂંટણી જીતાય નથી કે મહત્વ નથી પણ જો ગોપાલ એટલે જીતી જાય તો એના બે નંબર ની દુકાન બંધ થઈ જાય ઈ એને ખબર છે સાચી વાત ને એટલા માટે એ ગોપાલભાઈ ઇટાલિયા ઇટાલિયાને જીતાડવા નથી માંગતા એટલે આપણે બધા ભેગા થઈ અને સામે જેટલી પણ લોકોએ ફોર્મ ભર્યા છે એ બધી જ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે એટલે જોજો જરાક સમજી વિચારીને મત દેજો કે તમારો મત કે વેડફાય નહી બરાબર બાકી ફાકા ફોજદારી બહુ થઈ ગઈ તમે જોઈ લીધું તમને કેવા આવ્યું થઈથી 10 વર્ષ પહેલા કે તમારે બધાને ખતમ 15 15 લાખ આવી જાય આયા આયા હોય તો કેજો જોતા નથી આ મારી માતા બેનો બેઠી એ માતા બેનોને કીધું તું કે ભાઈ મારી માતા બેનો જયારે ચૂલે રાંધે અને જે આંખ આંસુ આવે એના કારણે મને આંસુ આવે સાહેબ હતા ને હવે ઉજેલોન બાટલું આપી દીધો હવે એ ચારસો વાળો બારસો થઈ ગયો પંદરસો વાળું સિંકતેલ અત્યારે ત્રણ થઈ ગયું થઈ ગયું કે નહીં આપણે કીધું તું આ બધા બેટા ખેડૂતો તમારી આવક ડબલ કરવાનું કીધું તું થઈ બાવી માં ડબલ થઈ જાય જાવક ડબલ થઈ કઈ કે નહીં કઈને ડબલ જાવક ખેડુ ના ભાવ ડબલ દુગમાં કહી શકાય કે આ ખાતરના ભાવ ડબલ થઈ ગયા ગાયને નાખવાના ખોરના ભાવ ડબલ થઈ ગયા એટલે મહેરબાની કરીને ભારતીય જુમલા પાર્ટીના એક પણ જુમલામાં આવતા નહીં આટલી વિનંતી કરવા માટે તમને આવ્યા છીએ ગુજરાતના યુવાનોનું ભવિષ્ય એ ગોપાલભાઈને આત્મા છે તો આ માધ્યમથી ગુજરાતના પણ કહેવા માંગુ છું છે કે કઈ રીતે ગુજરાત માં યુવાનો પોતાના હક અધિકાર અને ન્યાય માંગણી કરવા જાય છે ત્યારે ગાંધીનગર જે રીતે કરવામાં જાય છે કે કરવામાં આવે છે પોલીસ ને આગળ ધરી એનો જવાબ જો લેવો હોય કે તમારી પીડાનો જો જવાબ લેવો હોય તો આવી જાવ વિસા વધાર અને અહીંયાથી જવાબ લઈએ નથી થતા ને તમારા સિલેબસ ચેન્જ હમણાં જે રેવન્યુ તલાટીની ભરતી બહાર પડી ઘણા બધા ઉમેદવારો કે સાહેબ રેવન્યુ તલાટીનો નો સિલેબસ ચેન્જ નથી થતો એક વખત વિસા વધાર આવી અને એ સભા કરો એટલે સિલેબસ ચેન્જ થાય છે કે નહીં જોઈ લઈ એટલે જે લોકો જે ભાષામાં સમજે એને એની ભાષામાં જવાબ દેતા આવડી જશે એટલે યુવાનોનો ઉદ્ધાર થઈ જશે